જો એક રસ્તામાં નવી દુકાન છે, ત્યાં આવ્યા હતી, મારા હાટું જોયા તો એટલા છે. વેસ્ટર્ન ટોપે હારા હારા છે, પણ એટલે આખડી મને ગઈ હતા ને ટ્રાય કરાવી. આમ જો, આ તાર લેવા છે હે? હાલો, તો આપણી ખરીદી એ જો થઈ ગઈ ને છે ને, હવે એક લેંગીસ લેવાની છે, તે લેંગીસ લઈ લો.
ખરીદી થઈ ગઈ.
થઈ ગઈ ને ખરીદી?
પરફેક્ટ, કેવા હાટે જ આવ્યો.
હા, કઈ વાંધો નહીં, હું રાખી દે, હું નહીં કાપું.
કટ ના કરતા, કટ ના કરતા.
બોલા બોલા તુલસી, તુલસી શિવાઈ. હા, તને દઈ દઉં. હાલા બાજુ. રેડી? હાલો, દેવાઈ ગયું ને? સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મજામાં ને? શિવો જય શ્રી કૃષ્ણ કરતા. હાલ, હર હર મહાદેવ. રેડી થઈ ગઈ ને? કઈ બાજુ? હે? મામા ઘેર. કાકા ત્યારે જોઈ ચાવી લઈને ઈ કે હાલો તમે વિડીયો ઉતાર લ્યો, એટલે નીકળી. આજ રવિવાર છે તી રજા ને મજા. આ કયું ને પૈસા પૂછશે, કાકાને જવાનું છે, કાકાને જવાનું. દાદી કે તારે હું ઉપાધિ છે ઈ કે. કેટલી વાર પૂછ્યું મમ્મી?
હા, કાકાની ઉપાધિ, જવાનું છે કે નહીં કા? તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધા મોજમાં ને? બસ મોજે મોજ ને રોજે રોજ.
હવે અમારા પપ્પા છે ને ગાયને બાયણે કાઢે. એને વરસાદ સવારે આવી ગયો તો આજ ઉઠીને આમ તો અહીંયા હરેવડું આવી ગયેલું હતું. એ પછી ડમડોર થઈ ગયું હતું એક જેવું. તી કે વરસાદ ચાલુ થઈ ગયો, હું નાઈને આવી ને તાતા તી મેં કીધું હવે નહીં જવાય. તે ઘડીક બેસી ગયા. શિવને કહું તૈયાર તો થઈ જાય, વરસાદ જાહે તો વૈયા જાહું, ન કરું કે પછી આજ ગામમાં જવાનો તો નહીં મેળ આવે, તો હું વરાપ થાય ને તો હું નાની ઘેર નીકળી જાઉં, કાલ ગામમાં જાઉં. અમારે જવાનું તો હતું સોમવારે જ રાખડીયું લેવા, પણ પછી એમાં એવું થયું કે ગઈકાલે મમ્મીને ફોન આવ્યો બપોર પછી 6 વાગે સેઠ, એ કે કાલી કે રવિવાર છે ને તો કાલ સવાર જઈ આવીએ ને પછી કે પાછો હમણાં એકાત્રા કે અમારે પાણી આવે, સોમવાર પાણીનો વારો છે, પછી પુગા હે નહીં ને ગાય દોવા દઈ. હા હાલ ગાય દોવા દઈ ને તે સવારે જ નીકળવાનું, ગામમાં એક મેળ આવશે. હવે અમે અટાણ જઈએ ડાયરેક્ટ, પછી ગામમાં જાઉં.
હા, સીધા.
હા.
આજે રવિવાર છે એટલે લગભગ તો ખુલ્લું તો હોય અટાણ.
એટલે તહેવાર છે ને એટલે ઈ કે ભાવેશભાઈ કે બપોર પછી ખુલ્લું ઈ, અટાણે તો ઠીક ઈ કે. તે હવે જઈએ અમે તો લઈ આવીએ. હાલ દાદીને બાઈ કર જોતા હા ઉતા તે દીની જેમ કાકા કાકા કરતો, તે દિન જેમ નથી કરું. તે દી કે તમે નથી બોલાવી પાછી. હાલો આમ ક્યાં ઉપડ્યું મા દીકરી મોઢું બગાડીને એ તો એને તારે આમણી આવતી રહ્યું. હું કે જવાનું છે? હાલું ગેટ ખોલું તો.
બસ લે, હું થેલો લઈ લઉં. જોઈ થેલો મૂકો. ચાલ બેહી જા. આગળ બેહું કે? હા, તો ઊભી રહે તો હું ડેલો બંધ કરી દઉં. કેમથી આવે છે બસ? કેમથી આવે છે? હે, આમથી આવે છે ને? તે મને વાલું કર્યું? હા, એ મેં તને તૈયાર ને કરી દીધી અસલ, તે મને વાલું ના કર્યું? પછી આપણે બસમાં બેસીને રાણા પૂછશે એટલે મામાને ફોન કરી દે હું. પછી મામા આવશે એટલે કે શિવ કેમ કરશે? હે, ઘડીક વાર કેમ કરશે? ડોકી આમથી ને આમ, આમથી ને આમ કેમ કરશે? હે, મામા એમ કહે શિવ આઈ, શિવ આઈ, તો શિવ કેમ કરશે? કે તો કે તમારો દીકરો બધાને રામ રામ કરી દે તો. હાલો, રિક્ષા ક્યાં આપણી રિક્ષા? રામ રામ એકવાર કરી દે તો પછી જઈએ. રામ રામ. હાલો, તો અમે છે ને જો મમ્મીને ઘેર પૂગી આવ્યા, 15-20 મિનિટ બેઠા ને હવે નીકળવું. ટાર્ગેટ 10 વાગે નીકળવાનો હતો, પણ વરસાદ સવારે આવી ગયો તો એકમેક થઈ ગયું હતું એટલે મેળ ના આવ્યો. અને વા થોડીક વાર ઊભા ને ચોકડીએ તો બસ એ ચડી ગઈ. પછી બસમાં છે ને ફોન કાઢવાનો વેત નતો આવ્યો, કેમ કે શિવનો હાથ પકડવો આપણે થેલો ફેરવો હોય એટલે પછી મેળ ના આવ્યો. બસ હવે નીકળીએ. જો એ ભાભી જાય. ક્યાં પીયો આપણી રિક્ષા? હે, રિક્ષા ક્યાં આપણી? તાર મમ્મી ગયા એટલે. રામ રામ એકવાર કરી દે તો પાછી. મને ડાયા કરી લે તો, ડાયા વાલા વાલા કરી લે, વાલા વાલા કરી લે, પછી હાલ જાય કરી લે તો. હા, વાલા વાલા કરી લે. વાહ વાહ, ક્યાં વાહ વાહ? તને મેં ક્યાં કરી દીધું વાહ વાહ? ઈ તો કે ક્યાં? ત્યાં કરી દીધું ને, ઓઠમાં કરી દીધું ને, એમ કરી દીધું, કેમ કરી દીધું? હમ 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 કર લો, વાલા વાલા કર લે. હાલો બચ્ચા, હાલો. આ આ એ એ એ. હાલો મમ્મી, મજામાં?
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને, આપણી આખી યુટ્યુબ ફેમિલીને. આજ પાછો મોકો મળી ગયો સીતારામ જય શ્રી કૃષ્ણ કરવાનો.
સાડી મસ્ત લાગે હો.
અને અમે જઈએ છે એ આજે રાખડી લેવા ગામમાં.
આ રાખડી ને જેમ કે મેં
સાડીની તો મલક કમેન્ટ આવી ગઈ.
હે
આ સાડીની તો મલક કમેન્ટ આવી ગઈ. સમોસા તો મસ્તીના બનાવ્યા, પણ ભેગી કે સાડી કે ઓર છે ઈ કે જમાવટ છે.
પણ સાડી જમાવટ વાળી પહેરી.
પાછી એક નહીં, કેટલી કમેન્ટ છે સાડી.
હા, તો જેમ મેં આગળ જણાવ્યું હતું કે કરણ કીધું હતું કે ફેન્સી કપડાં આ વખતે લેજે, તો હવે જઈએ જીવો મેળ. ઘણા એની એમાં કોમેન્ટ આવી ગઈ, કિરણબેન કે ફેન્સી એવું લેજો, તમને એક મસ્ત લાગશે, ગમે એ પહેરો ઈ. તો જઈએ, હાઈતમ આઈટમ ખરીદી, બરેવની ખરીદી બધી ફેરી કરી આવીએ, બરાબર ને?
હા, બધું ભેગું કામ જેટલું થાય એટલું કરી નાખવાનું.
હા, હવે આજ તો એમ નથી કહેવાનું કે હમણાં ગાય દોવાનું ટાણું થઈ જા.
હા, ના, આજ નથી કહેવાનું.
11 વાગ્યા છે હજી.
હા.
કાપીએ કાપીએ
દક્ષા, થોડુંક ખડ નાખ્યા ને આજ કઈ ખાતી નથી, લેતી આવી ખડ.
જો તો મજા આવી ગઈ, મજા મજા.
જો જો ઓલું સાયરે નથી ખાતી.
હાલો કે હાલો હાલો
ભેળ
લસી.
હાલો હાલો, જોતા જોતા હરખાઈ. હાલો હાલો. સૌથી પહેલા તો અમે છે ને જો એક રસ્તામાં નવી દુકાન છે ત્યાં આવ્યા હતી, મારા હાટું જોયા તો એટલા છે કે પાર્સલ ખોલવાના છે, એટલે આમાંથી તો મને જામતું નથી. એટલે મમ્મીને છે ને એવા જો બાળકોને કપડાં જોવે છે. હે ઢીંગી, ઢીંગી આપણી દુકાન નથી આ. આને મજા આવી ગઈ દક્ષા ભાભી, આને બે ને ઢોલકા વગાડે છે તો ખરી. અહીં છે વેસ્ટર્ન ટોપ છે, પણ વેસ્ટર્ન ટોપ આપણે નથી લેવા, આપણે લોંગ લેવાનું છે. વેસ્ટર્ન ટોપ હારા હારા છે, પણ એ જીન્સ માથે પહેરવાનું છે ને મારે જીન્સ માથે લેવું નથી, આખું હોય ને એવું લેવું છે. બાળકોને કપડાં જોરદાર છે દક્ષ ભાભી. એક તો મમ્મી પાસે કરી લીધો તો હાલે મમ્મી પ્રિયલ હાટું પાસ કર્યું હતું ને તમે?
670.
હા, પાસ કર્યું હતું.
જો આ મમ્મીએ છે ને આ પાસ કર્યું તું. હા હે, આ પાસ કર્યું તું તમે પ્રિયલ હટ.
એ કિરણ, પકડ. હા.
અસલનું પ્રિયલના માપનું છે. મને આ જોતા જ ગમી ગયું હતું.
હા, હવની પેલા મેં અહીંયા આવી ને તે આજ જોયું.
લઈ લ્યો.
આજ નહીં.
તો આજ નહીં તો
હા, હજી પાછા હમણાં હજી તો લઈ આવ્યા.
એ વાત સાચી છે. બાળકોના તો હમણાં લઈ આવ્યા એટલે બાળકોના તો આપણે લેવાના નથી. એ બેહી જા અહીંયા, અહીંયા બેહી જા, તારા ફોટો પાડું. હાલો બેહી જાઓ, બેયનો ફોટો પાડું.
બેહવાનું, બેહી જા. બેહવાનું હાલ બે
ઈ વાત ખોટી. વાહ, હાલો મમ્મી તો નીકળીએ હવે. કહું તો નીકળીએ હવે. બાળકોના જાયમાં, બાળકો નતા લેવાતા તો ઈ ગઈમાં ને મને આમાંથી જામતું નથી એ કઈ, એટલે હવે આપણે જઈએ ગામમાં જોઈ આવીએ.
હા, એ છે.
આ તો રસ્તામાં પેલા દુકાન આવતી હતી ને એટલે મમ્મીને કહું પેલા અહીં જોતા જઈએ. આ કુર્તી ટાઈપના થઈ જાય છે.
હા, આવું પહેરી લેવાય.
હે ના મમ્મી તો શું
હા,
ના એ નથી જામતું.
ફરાક થઈ જાય.
આ મારો દીકો એમ જોતી જા.
બસ એમ જોતી જ જા, હાલી જા.
મમ્મી એને કયો તો
હાલ આમ હાલી આવી ને જોતી આવી જો. આમ હાલી.
કે છે હો,
કેવું અસલ છે એ કેજે મને.
ઈ કાઢીને બતાવ્યું છે મારો દીકો.
કેજે બતાવશે, અહીંથી બતાવશે, અહીંથી આ.
ઈ બેબી ગર્લ ના આવી હતી.
કેવું ગમે તને એ કેજે. આ ગમે?
એમાં ઓલું નથી. શિવ શિવ આવું ગમે? જો જો ગમશે ઈ કાઢશે. હાલ તને ગમે ઈ કાઢશે. શિવ એકલી એકલી જોવે હો ભાઈ કપડા.
હા,
ગમે ઈ કાઢજો. કયું ગમે? ફ્રોક તો ક્યાં તું હવે પહેરે છે.
કેવું કેવું ગમે ઈ કઈ જોવે છે. આ ઉપર છે ઈ ગમે, ઉપર છે ઈ શિવ. શિવ, આમાં ઉપર છે ઈ.
આ શિવુન ગમશે, જોજો હમણાં.
શિવ, આવું ગમે?
શિવું, શિવ, આવું ગમે? આમ જો જોઈએ, મારે સામું જો.
બાસઠથી માપ એમ કે.
હં.
લેવાડા વાળું જ છે હો કિરણ. ઈ લેવું છે. જો ભાઈ, આ લેવું છે.
હે? હું બોલી? ઈ લેવું?
ઈ લેવું છે. શિવને આ ગમે છે. જો આ મસ્ત છે શિવ.
શિવ, એ શિવ.
એવું તો અહીં કપડા જોવા આવી પણ
શિવ, પાછળ ફરતો દીકા, આ મસ્ત છે ઈ. પાછળ ફરતો, પાછળ.
પ્રિયલ હાટું મેં જોયું હતું.
મમ્મી, આ જો.
પ્રિયલ, તારે કયું લેવું?
એ મમ્મી, આ જો.
તારે કયું લેવું અહીંથી? હાલ પસંદ કર લે.
इस तरह नॉर्मल दे दो।
હાલ હાલ હાલ. કયું લેવું તારે? હા, કયું ગમે તને?
હાલો, તો શિવુને છે ને જો આપણે ટ્રાય કરાવી. આમ જો તો દીકા, ઓલા આખડી મને ગઈ હતા ને, ટ્રાય કરાવી. આમ જો, આ તાર લેવા છે?
નાનામાં.
હે, લેવા છે ને? તો હાલો લઈ લઈએ.
મોની નાનકડીમાં તો.
તો આ એક જોડી સીવું હાટું પાસ કરી લીધી, એના લેવાના નતા, પણ છે ને જો અહીં આવતી રે દીકા, ઈ બે એની રીતે કપડા મૂંઝાણી.
થાય ને
હાલો મમ્મી, એક જોડી ફાઇનલ કરી નાખી.
ઊભી રે, હજી પીયું હાટું જોઈએ એવા જ. તો બે બેનો ને સેમે સેમ થઈ જાય.
સેમ સેમ થઈ જાય હે ભાઈ, એવા જ પીયું હાટું તો સેમ સેમ બે.
જોઈએ જોઈએ એવા જ.
જોતો મળે તો.
હા, તી ઈ નાની સાઈઝમાં ગયા, દીદી કાઢવા ગયા.
હું આ જોવા બેઠી.
નાની સાઈઝમાં ગોતે જ છે.
એટલે હમણાં ઊભી રે, પહેરાવીને જોઈ લઈએ.
હા.
બેયને ઉતાર લે પછી વીડિયો.
આમાં જો છે ને એટલા કલર છે, પણ આપણે શિવને પિંક જ રાખ્યો.
ત્રીજા માળે ડિસ્પ્લે કરવાની છે.
એ ઢીંગી, આને આ પહેરીને તાર ઘરે જાવ. આમ તો જો, હોય, આમ તો જો. તો આરીસો ક્યાં? આ જો વાં છે આરીસ, આમ જો જા, કેવી લાગે જો તો આરીસ આમ. એ આ તો સેમ સેમ એ બે વે.
હવે જાઉં મેળે.
હજી વાર છે મેળાને, બે વે સેમ સેમ હો. બસ હવે આ બાજુ ફરી જાઓ. એ ઢીંગલિયું, હાલો હવે. એ એ એ હાલો, તો આપણી ખરીદી એ જો થઈ ગઈ ને છે ને હવે એક લેંગીસ લેવાની છે, તે લેંગીસ લઈ લઉં. હાહુમાના ચણિયા લેવાના છે ને ઓલા ટાયા છે ને રહેતા નતા, એટલે એને વિરમભાઈને ને દક્ષા ભાભીને કીધું કે અમે મારા કપડાં જોઈ લઈએ ને તમે છે ને આગળ એને કંઈક ખવડાવો. એટલે એ હવે આગળ છે, તે આખડી એને ફોન કરું કે તમે ક્યાં છે, ને પછી હવે પાછા ભેરા થઈ જઈએ એટલે બે કામ એક હારે નીકળે.
હા હા, બરોબર છે.
ને હવે રાખડીયું જોઈ લઈએ.
એ બધા ઓલા શું છે, બધા ભેગા ને ભેગા ડોવાયા રાખે.
હા, ઈ રે ની ટાયા, એટલે પછી ઈ કઈ જોવાની મજા ન આવે. હવે અમારે રાખડીયું હજી જોવાની બાકી છે, થોડુંક લેવાઈ ગયું, થોડુંક હજી બાકી છે. તો હાલતા જઈએ ને રાખડીઓને જોઈએ, લેતા જઈએ.
એ કિરણ, અહીંયા.
હે બોલો. રાખડી જો લઈ લીધી, પાસ કરી લીધી ને હવે હિસાબ આલે છે અહીં.
આમ જો, કાલ જોજો તમે આવજો.
બેન કઈ કે ફિલ્ટર સારું મારજો એમ કહીશ. મસ્ત મારું ને ફિલ્ટર.
હાલ કરો પછી કરો.
મારે ખેંચજો બેન ફોટો મારો, તમે તો મારે ખેંચજો ફોટો.
હા જો માસી જો કેવા કઈ મારો ફોટો ખેંચજો કા માસી?
હા હા
જો માસી બરોબર વાત વાત કરે ઈ ગમે બરોબર.
હા હા
હા વાત કરે ને ઈ ગમે. તમે મારા મમ્મી જેમ જ છો.
હા, અચ્છા, હા.
પ્રિયાંશ એ
જો બેટા, અહીંયા.
હે હા જોવે હો, હા ખબર તો પડે.
જો તું આવી જોજે કાલે.
ચલો, 10-10 રૂપિયા, 10-10 રૂપિયા.
વાહ માસી, 10-10 રૂપિયામાં જોરદાર.
તો આવી જા.
માસી દીકરીનો ફોટો.
અમદાવાદમાં જાય?
હે
અમદાવાદમાં જાય?
હા હા હા, બધે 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 ચાહે. અમદાવાદમાં હું વિદેશમાં જા.
કેટલા વાગે આવે?
કાલે 5 વાગે, કાલે સાંજે 5 વાગે આવી જા.
સાંજે? સારું છે.
હો ને?
હા
ઓય એ
કિયાન બોલાવો, કિયાન કિયાન કિયાન.
આમ જો તો જાવ, આવું તારે? હાલ આવું હોય તો સીતા સીવું હામુન જોવે. તને મજા આવી ગઈ, અમને મજા આવી ગઈ.
હા, બધાને મજા આવી. પોરબંદર સારું છે.
હા તમને મજા આવી ને તો અમને બહુ મજા આવી.
હા.
હાલો માસી બાય. એ દીકા બાય. ટાટા.
હાલ્યો.
હાલો ઢીંગલિયો હાલો. સીવું એના બૂટ જો ખુદ પોતે પાસ કરે. ચલો.
જો ગોતે શિવ. વાહ વાહ વાહ, આ કેવા છે આ? એ શિવ, આ કેવા છે?
ઈ જ કાઢ્યા મેં પેલા.
ઈ કેવા છે?
લાઈટુ વાળા જોઈએ, લાઈટુ વાળા.
લાઈટ વાળા.
હા, લાઈટ વાળા હાલું ગોતું.
લે.
જતો જતો જોવે.
ગોત ગોત, મારો દીકરો ગોતી લે.
અ જયભાઈ, જયભાઈ, આ બે બાજુ કેમેરા ચાલુ. આ તમારી દુકાનની હાલત શું છે?
મને ફેમસ જેવી ફિલિંગ આવી ગઈ તમારી સાથે રહીને.
આમ જો, હું દુકાનની હાલત કરી.
સીઝનમાં તો હોવું જોઈએ ને આવું.
અમે ગોઠવવા લાગીએ બધું.
આ તો હેલ્પ થઈ જાય તમારી. આવી જાવ.
હા, અમે અમારી રીતે છે ને શું જોઈએ, કેમ કે અહીં છે ને કોઈ નેવરું નથી.
શિવ ને આ ગમે છે, જો.
ઈ ગમે, બરાબર, ઈ ગમે, પણ આ મમ્મી હા ઓલું નાનકડું બેબી હોય એના માટે છે.
જો.
હાવ નાનકડું બેબી હોય ને એના માટે છે.
હા હા, શિવ, નાની બેબી,
એવું લેવું છે એવું ને? હે
નાની બેબી નું છે ઈ કે છે, નાની બેબી નું છે કા? આ લાઈટ વાળા નથી, આ નીચે પડ્યા ઈ.
શાનભાઈ,
આ નીચે પડ્યા.
હા મેમ, બે કેમેરા ચાલુ રાખ્યા છે.
બે બે કેમેરા ચાલુ. જયભાઈ ને હમણાં એમ થયું ને તમારે એમ થયું.
આ બાજુનું.
આ વાળા ના, એ લાઈટ વાળા નથી હો.
હા, ઈ છે ને લાઈટ વાળા.
ના ના, એમને એમ જ છે, સાદા.
એ લાઈટ વગરના. પછી શિવન થાય પેલા.
માપ જ કરીએ. હાલો હવે પેલા માપ કરી લઈએ. હાલ શિવ.
ઓલો ઓલો હા જા, થઈ તો જાય, વાંધો તો નહીં આવે.
હા, જરીક ઢીલા જ લેવા, તરત ટૂંકા થઈ જાય છે.
થોડાક મોટા છે એટલે વાંધો નહીં આવે.
હા, ઢીલા જ લેવા.
ગમે આજ કેમ બોલતી નથી? ઉઠાડીને લઈ આવ્યા.
નાના ઉઠાવી નથી લઈ આવ્યા, પણ છે ને આ બધા આ ટ્રાફિક અહીં છે ને એટલે થાકી ગઈ ને.
થાકી ગઈ હે. આ એસી ચાલુ કરી મસ્ત બેસી ગઈ.
અમે કયું ના ઘરેથી નીકળ્યા, 11 વાગ્યા નીકળ્યા, તે બધા ફરતા ફરતા આવીએ.
એક વાત
તો 2 વાગ્યા ને છે ને શિવુને બે પગમાં આપણે અલગ અલગ જો ટ્રાય કરીએ છે. શિવ, આ બૂટ ગમે કે પછી આ ગમે? આ છે ને આમ સાઈડમાં ફરતો દીકા, સાઈડમાં, આમ સાઈડમાં ફરતો, હજી આમ ફરી જા.
જી જોતા હોય એક ગમે બેમાંથી લઈ લે.
જો આ નવું ટ્રાય કરવાનો વિચાર કરું છું કે આ બધું સારું લાગે છે.
ઓલા બી ફૂલે પહેરાવી
કે શિવ આ લેવું કે પછી આ લેવું? આમ જો દીકલું, કયું લેવું? તને કયું ગમે ઈ કે?
તમારે જો જયભાઈ ને ભાઈ શાનભાઈ હે ને, એ આખી દુકાનને ઘરાક મૂકે ને શિવના સ્પેશિયલ બૂટ માટે અહીં મહેનત કરે.
ઈ ગમે? આ હે
આવ્યા જોઈએ, બૂટ ગોતી દે કે શિવને કોઈ પસંદ આવી જાય તો.
બે તો ટ્રાય કરે છે આપણે, એક વ્હાઈટ કલરમાં અને બ્લુ કલરમાં, બેમાં.
મને ઈ જ ગમે છે વ્હાઈટ કલર ના. હવે લેવાના કઈ
વ્હાઈટ કલરના છે તો યુનિક છે થોડા કંઈક.
ચલો, ખરીદી થઈ ગઈ.
થઈ ગઈ ને ખરીદી લગભગ. મમ્મી આ ખરીદી બતાવવાનો તો કાલ વારો આવશે, આજ તો હજી ગામમાં ને ગામમાં વિડીયો પૂરો થઈ.
ના, આજ નહીં આવે, આજ આઈને આ વિડીયો પૂરો થાય.
અમે આવ્યા તો શિવના શૂઝ લેવાના ભેગા ગમી ગયા તો એ ભેગા ભેગ થઈ ગયું બધું.
પ્રિયલ નાઈ લેવાઈ ગયા. હાલો શિવ, હાલો હાલો, મામાને બાય કરી દ્યો. બાય.
બાય. એને મૂકતા જ એવું હોય તો તમારી ખરીદી થઈ જાય પછી લેતા જાય.
ને પછી તમને અહીં એટલી ગળદીમાં આને હાચવવા. એ જય મામાને કર્યું, જય મામાને બાય કર્યું, જય મામાને કરી જા.
અંદર બે ઉપર બે જાય એસી માં.
આજ જય મામા કામમાં છે.
ત્યાં જવાબ નહીં.
ભાઈ, બાય કરજો, હવે અમે જઈએ.
જય મામા આજ બાય ન કરે હો.
આપણું
હાવ
હવે બાય કરજો આને.
અમારા ઇન્સ્ટામાં 20K માં 15 ફોલોવર બાકી છે, તમે પૂરા કરી દો. જસ્ટ 15 ફોલોવર.
બધુંય કટ જ થાહે, આ બધુંય કટ ન કરું તો જોજો તમે.
20K માં અમારા 20K માં 15 ફોલોવર ઘટે છે, કરી દો. તમારી જેવા વધારે તો નથી થતા, પણ 20K કરી દો.
એ જયભાઈ, તમને ફોલોવર્સ ની પડી એટલા ઘરાક અહીંયા ઊભા.
તો હાવ જય ભાઈ,
પણ આ 20K માં 15 જ બાકી છે ને, એટલે અમને એમ થાય કે જલ્દી થઈ જાય. કેમ થોડુંક ઘટતું હોય તો એમ થાય કે જલ્દી થઈ જાય.
ઈ વાત સાચી છે.
તમારા આટલા છે તો એમ થાય કે તમારામાંથી આવી શકે એમ છે, એટલે તમને આગ્રહ કરાય, બરોબર ને?
હા, મેં નથી.
હા, એટલે જ તમે આગળ આવ્યા. અટાણા સુધી તમે જવાબ જ ના દીધો.
પરફેક્ટ કેવા હાટે જ આવ્યો.
હા, કઈ વાંધો નહીં, હું રાખી દઈ, હું નહીં કાપું બસ.
કટ ના કરતા, કટ ના કરતા,
કઈ વાંધો નહીં, નહીં કરું બસ કટ.
કટ ના કરતા.
ના ના, અમે તમારે જેમ નહીં કરીએ.
એ
તમારી જેમ નહીં કરીએ, વાત સાચી.
તમે કટ કરો એમ જો કિરણ
એ પેલા હા પાડ્યું તું, મેં પછી કીધું કે માસી હવે આવશે, એ કે હા પાડ્યું એટલે એવું
750. આમાં
તમે સમજી ગયા ને શું કીધું?
અમે નહીં.
જો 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 આ ફેમસ
હા, સાચી વાત છે.
તમારો એક જ છે ને જોડી?
ના ના.
3 વાગવા આવ્યા ને ફાઇનલી અમારે છે ને બધુંય લેવાઈ ગયું છે. હવે દુકાનો બંધ થવા માંડી, કેમ કે રવિવાર છે, અમુક થઈ ગયું ને અમુક હવે બંધ થાવ્યું છે. હાલો જાવું ને પાછું, હવે ઘરે જ જવાનું છે. હવે ટ્રાફિક નહીં દેખાય, દુકાનો છે ને બંધ થવા માંડી એટલે હવે ટ્રાફિક નહીં દેખાય.
લે, ભાઈ ની રેકડી તમે તોડી નાખો ને.
જો તો બે જણ્યું છે.
કરી દે ને.
અમારા પોરબંદરમાં રવિવારે બજાર બંધ રહી.
હે હા,
પોરબંદરમાં આપણે રવિવારે બજાર બંધ રહી.
બપોર પછી
આખા ગુજરાતમાં સાતમ આઠમ બંધ, 5 દીની રજા છોકરાઓને નિશાળમાં.
રવિવાર. હા
આ મેળો કરે, જલસા કરે.
હા, તો થાય
બજાર બંધ, બધું બંધ, ઘરમાંય બંધ, ઓલા આનું બંધ,
ઘરમાં બંધ. હા, રોટ આ પાનું
કેટલાનું બંધ થતું હોય ના પ્રમાણે.
હો હો પ્રમાણમાં.
એનો એક અમારે કોમેડી શોર્ટ વીડિયો ઉતારવાનો છે, લગભગ 3-4 દિવસમાં જ અમે અપલોડ કરીશું. સાતમ આઠમ આવવાની છે ને, એટલે એ બંધ વાળો વીડિયો.
હા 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 હા, બંધ વાળો વિડીયો એ સારો આઈડિયો માર્યો તમે.
હા, એ આપણે ઓલા ગંજી પતાનો છે ને, એનો કોમેડી વીડિયો અમારે શૂટ કરવાનો છે.
હા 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 હા. એ દીકા, હવે તો માં બસ કરો, હવે બસ કરો.
એ દેખાડે બે ડાગલો આપણે લેવાનો નથી, હજી ભણવા જવાનું હોય ને મોટી.
ઓય સીવું તો જાય છે.
ત્યાં પાણી, ત્યાં તો હોય પાણી.
આ મામાના ઘરમાં, આ જીતના ઘરમાં પોતું કરશે તો હા પાડે છે મારો દીકરો.
તો વિરમભાઈ બધું લઈ લીધું, પણ છે ને કઈ ખાવાનો વારો, ખાવા પીવાનો કઈ વારો આરામ ન થાય. આ ટાબરિયાને ખવડાવ્યું કાં એને લસ્સી પીવરાવી, ખવડાવ્યું કઈ?
લચ્છી લચ્છી.
જો એને લચ્છી પીવરાવી છે ટાબરિયાને. અમે મોટા હજી બધા એમની છે, એટલે મમ્મીને કહું ક્યાંક ઠંડુ બંડુ તો પીએ. હું કે પછી નીકળી. મમ્મી કહે કે કઈ ખાવું હોય તો ખાઈએ. ઈ કે મેં કીધું ઠંડુ પીએ, જોઈએ આગળ હું પ્લાન કરી.
ઓ મારે તો કઈ હાલતું જ નથી, મારું મોઢું આવેલું છે ને, હવે કાલ દવા લેવા જાવી.
ભાઈને મોઢું આવી બોલવાનો એ મેળ નથી ભાઈને, એ તો ધરાર બોલે, બોલવાનો મેળ.
આવ નથી ખવાતું, આવ એવું થઈ ગયું.
હાલો લઈ લ્યો.
ઢાંકણી વાળી છે, ઢાંકણી વાળી.
હા તો પછી મોટી છે જોઈ.
ઢાંકણા વાળી ગોતતા હતા કે મળતી નથી, ઢાંકણા વગરની જ બધી માં હતી. અહીંયા બધી છે, નાની મોટી એમથી મોટી. હવે વધારે હમાય એવી એક મોટી જ લઈ લઈએ ને ખાવું.
હા હાલો, તો હવે બધું નિરાયતે બતાડશું ઘરે જઈને. હવે નીકળીએ પછી.